હવે તો
હવે તો પગ દુખેરા મોઢા.
ના ના આ રહ્યું, હવે ત્યાં શેઠું જ છે. હા આયો જો અલા આપણું ખેતર ચાબુ શેઠું છે, જોઈ લે ને થોડા. આ આવે જો, આ આયડા ને બૈડા આપડા છે.
અલા આયડા તો જબર છે.
અલા ઓય આયડા હારા થયા.
હા Vipul, મહેનત સારી કરી લાગે.
અલા મારો ભાઈ મહેનત તો કરવી પડે ને, ખાય શું અમે કરે.
અલા બેહો બેહો, મને તો થાક લાગ્યો હવે.
તો બેહો તો હેડો.
બરતું બરતું કરો, ઠાઠ આવેરી સોંડા જેવી. શિયાળાના તમે લઈને આયા ભડું આય.
અલા ભણા બૈરું મને જડ્યું ને કઈ વાત જ મેલે, શું કરું કે હવે કેવો કંટાળ્યો હું ને.
અલા અત્યારે ચેતન બૈરા તો બધા ને હોય, અત્યારે બધું બૈરું માને ને ઘડીક રીહાય. ઈ તો હવારે તો બૈરું માની જાય ને તારે હરખી રીતે રાખશે ઈ તો.
તો હાજી. અલા રે ટબુન ભાઈ નો ફોન આવેલો, હું અઠી વાત કરતો ને આટો મારતો હું.
હા, લે તો બતી લેતો જા, ભેગો આટો મારીને આવજી ગયો.
ભયા તારા લાગી પાણી ચા પડ્યું?
પાણી ઓલા લેમડે ડબુડું પડ્યું, તું લેતા જા તા હું બેહું એકલો.
સારું તો બે હું લેતા હું પાણી.
હા. સારું આ ચાનું પાણી ભરવા જો હે, હજુ આવ્યો નહીં ત્યાં સુધી લે ને ઘડીક ફોન જોઉં.
Kenapa tak tidur lagi ha?
અલા મારો આ શેનો અવાજ આવે? એ ચેતનભાઈ ચેતનભાઈ.
હા શું થયું?
અલા ઓલું કાંક કાંઈક લાલ હાડી પહેરીને કાંક હતું હારું બૈરા જેવું હતું, કાંક આયડે બૈરા જબર હાલતું હતું. મને તો બહુ બીક લાગી. હેડો હેડો Nitin ભેગણ જાય આપણે જલ્દી.
હાલ હાલ હાલ.
હાલો હાલો હાલો.
અલા એ ચા જવા મને મિલીને માર.
અલા હું તો કાંક હે તારું બા લાલ હાડી પહેરીને આયડે બૈરા બધું હલાતું હતું, મને તો બહુ બીક લાગી. હેડો હેડો આપણે ઘરે જતા રહીએ.
મારો વારો અલા મને થાક લાગ્યો હોય, પેટમાં દુખેરો, ઘડીક બેહો બેહો.
બેહો બેહો બેહો.
શું હતું અલા તે તો ધોળાય ધોળાઈને મરાઈ દીધા.
કાંક હતું મારો બેટો અહીંયા તો લાલ હાડી પહેરીને આયડા બેડે બધું કાંક હલાતું તો મારે તો બહુ બીક લાગતી હતી.
રે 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 હું પાવરીને ફોન કરું. હાલો ભુવાજી જલ્દી આવજો ને ખેતરે, આપણે કઈ ભાઈને કઈક થઈ ગયું છે.
હલો ક્યાં આવવાનું?
આ નદી વાળા ખેતરે આવો ખાયું.
એ હા.
ભુવાજી, એ ભુવાજી.
બોલો.
ભાઈબંધના ખેતરે જવાનું છે.
કેમ?
ભાઈબંધને ભૂત વળગ્યું છે.
ભૂત વળગ્યું છે?
હમ.
ઓહો, ભૂત ને તો હું કાઢી નાખો બી હાલે હેડો તારે.
ચાલો તાર.
એ બધો.
કેટલું સેટું છે હવે?
હા હરી હવે.
હવે હેડી હેડીને કેટલું સેટું છે હવે?
હા હરી. આવો આવો ભુવાજી આવો. આ કઈ થઈ ગયું હે ને, જુઓ ને ભુવાજી.
ઓહો, આને તો હું એક જ ચપટીમાં કાઢી નાખું, એક જ. મિલ દે તો હે બંધા બંધ જા. હા બંધા, તારે જુએ શું? તો બહુ કાઠું અહીં.
એવું છે એમ?
આપણે નીતિનભાઈ ત્રણ લાખ કીધું,
હા,
બે લાખ નું બૂટ ને લાખ એમ આપણે દર્જુભાઈ કઈ દો વાત કરી લો હેડો, હું બે હું ચાહું.
હમ બે લાખ થશે.
પાંચ લઈ લેજો, પણ તમે કાઢી દો એને.
સારું
કઈ દીધા મેં.
કઈ દીધા?
હા.
બીજા પછી શું જોવે હે તારે?
મારે મારે મહેંદીનો કોણ જોવે.
હમ મેદીનો કોણ લાવી આલું, નીકળી જઈશ?
હા.
એક નહીં બે નહીં, આખું પેકેટ લાવી તું નીકળી જઈશ ને?
હા.
બાવળિયા હલવાયા લાગ્યો.
હા ભુવાજી.
હું શું કહું, નીતિનભાઈ ને કે આખું મેદીનું કોણ નું પેકેટ લાવે, કઈ જાય અહીંયા ડાયરેક્ટ.
હા હમ નીતિનભાઈ મેદીને પેકેટ લાવવું પડે કોણનું.
હા આવી જશે ને.
એમ
લો ભુવાજી.
લો ભુવાજી
પેકેટ નતો
પેકેટ ના એક જ હતું.
વાંધો નહીં વાંધો નહીં, નીકળી જતો. લે મેદીનો કોણ લગાવી દે, મેદીનો કોણ જેટલો જોવે એટલો.
પેલા પગે લગાવી લઉં.
લગાય.
હું શું કહું, મારે હજુ એક શરત છે.
બોલો બોલો બોલો.
મારે મહેંદી તો મેં લગાવી દીધી,
હા બીજો શું જોવા તારે?
મારે આના હારે લગ્ન કરવા હે.
વાંધો શું?
મેળાયો આપણો તો આમથી કઈ નતું થતું.
હા.
હાળી હાળી ફીરી લાયો.
બસ બસ શાંતિથી ઓલા ભરી જશે.
એવું
જો તારે નીકળવું પડશે હો,
હા
તને કહું છું નીકળી જાવ છે.
હા હા.
હારું તારે એ બકુ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ દાણ ગોઠા. બેટા બેહી જા, એ બેટા બેહી જા, કાંઈ નથી, બસ બેહી જા. મેં ભૂત કાઢ્યું છે એટલે નીકળી ગયું છે, બસ બીજું કાંઈ નથી. બેહી જા અને ઘરે રહી જતો, કાંઈ નથી હો, નીકળી ગયું છે, લઈ જા, પકડી લઈ જા. પવડિયા આપણે ભૂત લઈ લીધો છે, ત્રણે પહેરાવાનો છે. આપણે મુક્તાવા મુક્તાવા આપણે.
હારું હાલો.
હાલો તારે.
પાવડિયા બેઠ જાય તારી રીતે રેઠ. એ રામા પીર,
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
પાવડિયા.
બોલો ભુવાજી.
આંખો બંધ કર દે. પાવડિયા.
બોલો ભુવાજી.
આપણે તો ભૂતથી બિયાયા બહુ.
હમ.
અમને ખાતા કાઢી ગયા.
હમ.
નેહરી ગયું હે.
હમ.
પણ હવે મોઠી વારવી પડશે.
ચાલો ભુવાજી તો.
હો રેજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર.